Bardoli લોકસભા બેઠક ઉપર પોસ્ટલ બેલેટ મતદાન યોજાયું. ગંગાધરા હાઈસ્કૂલ ખાતે યોજવામાં આવ્યું મતદાન. છસો પોલીસ કર્મીઓ સહિત બે હજાર ચારસો જેટલા કર્મચારીઓએ મતદાન કર્યું. ફરજ ઉપર હાજર તમામ મતદારોએ મતદાન કરી મતનો લાભ લીધો. ફરજ ઉપર હાજર તમામ કર્મચારીઓ મતાધિકારથી વંચિત ન રહે તે માટે આયોજન કરાયું. બારડોલી પ્રાંત અધિકારી રહ્યા મતદાન મથકે હાજર.
જિજ્ઞા પરમાર, મદદનીશ ચૂંટણી અધિકારી, વન સિક્સ નાઇન બારડોલી વિધાનસભા મત વિસ્તાર, ત્રેવીસ બારડોલી સંસદીય વિધાનસભા મત સંસદીય મત વિસ્તાર. ચૂંટણીના દિવસે જે મત આપણી ચૂંટણી ફરજ પરનો જે સ્ટાફ હોય છે એ પોતાનો મતાધિકારનો ઉપયોગ કરી શકે એના માટે આજે ફેસિલિટેશન સેન્ટરનું આયોજન કરેલું છે. અમારા છસો જેટલા પોલીસના કર્મચારીઓ તેમજ કુલ મળીને ચોવીસો જેટલા કર્મચારીઓ આજે અહીંયા વોટિંગ કરી રહ્યા છીએ. આપણે છ જેટલી ટીમ અહીંયા છે અને સમગ્ર ગુજરાતની તમામ પીસીમાંથી જે કર્મચારીઓ બારડોલી વિધાનસભામાં ફરજ બજાવી રહ્યા છે એમનું આજે વોટિંગ થઈ રહ્યું છે. Thank you.
Bureau report, Jansakshi news, Bardoli.